સામાન્ય નાગરિકનો આપણો હક છે કે આપણે વોટ આપીને સરકાર ચૂંટીએ ચૂન્યા છે. હવે બીજેપીએ એ પણ હક લઈ લીધો છે. સાથે સાથે જોબ ચોરી, કે જ્યારથી સરકાર આવી છે એસસી, એસટી યા જનરલ જે પણ હોય એ બધાના વ્યવહાર, એની જોબમાં જે વેકેન્સી આવી જોઈએ એ વેકેન્સીને પણ એમને કટ કરી છે. અને જેમાં સરે કીધું કે લેન્ડ ચોરી, એટલે મોસ્ટલી બીજેપીનું એક જ કામ છે કે સામાન્ય નાગરિક કોઈ રીતે જીવી શકે નહીં. આજે મેં પોતે મહિનાનો એક લાખ રૂપિયાનો ટેક્સ ભરું છું, એ ભર્યા પછી પણ મને સરકાર કોઈ આપતી નથી કે મને પેન્શન મળશે અથવા મને કોઈ સારી સુવિધા મળશે, મને સારા રસ્તા મળશે, તો એ કોઈ પણ વસ્તુ મને મળતી નથી. અને હું વર્ષનો બાર લાખ રૂપિયા ટેક્સ ભરું છું, તો એનું શું? તો એવા લોકો બહુ બધા છે કે જે બીજેપી સરકારથી કંટાળી ગયા છે કે તમે જે એક નોર્મલ પેકેજ હોય આપણું એટલું અમે તમને ટેક્સ આપીએ છીએ, પણ એના વળતરમાં અમને કશું મળતું નથી. વોટ ચોરી, હવે ધારો કે આજે અમારી સરકાર આપણે ચૂંટાવાનો અધિકાર એક સામાન્ય નાગરિકનો છે, એ હક પણ લઈ લીધો છે. આજે એમની જાતે જે બીજેપીને ચૂંટે છે અને બીજેપી આવે છે, એવું નથી ને કે કોંગ્રેસમાં કોઈ છે નહીં. કોંગ્રેસમાં આજે ધારો કે ગુજરાતમાં લાસ્ટ વિધાનસભામાં ફિફ્ટીથી આપણે ફિફ્ટી ફિફ્ટી સીટો જ હતી કે બે ચાર સીટોથી પાછળ હતા, તો એમાં એમને વોટ ચોરી ના કરી હોય તો મે બી કોંગ્રેસની સરકાર આવી જતી હોત. તો આ જ બધા રીઝનો છે મને કોંગ્રેસ જોઈન કરવાના. Thank you.
ચાલો, આભાર.